નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો ગુજરાતમાં સાંજે છ વાગ્યા સુધીમાં બસો દસ તાલુકામાં વરસાદ, સૌથી વધુ કચ્છ, દ્વારકામાં ખાબક્યો. જાણો ઝોન વાઇઝ વરસાદી આંકડા. ગુજરાતમાં ગત બે દિવસની સરખામણીએ વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ આજે પણ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે. રાજ્યમાં સાંજે છ વાગ્યા સુધીમાં બસો દસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ કચ્છ અને દ્વારકા જિલ્લામાં ખાબક્યો છે. કચ્છના માંડવી અને મુન્દ્રામાં તો જાણે કે બારે મેઘ ખાંગા થયા હોવા તેવા મુસળધાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આજે આ તાલુકામાં સૌથી વધુ વરસાદ. આજે સાંજે છ વાગ્યા સુધીમાં સૌથી વધુ વરસાદ જે તાલુકાઓમાં વરસ્યો છે તેમાં માંડવી કચ્છમાં અગિયાર પોઈન્ટ ત્રણ ઇંચ, મુન્દ્રામાં સાત પોઈન્ટ ચાર ઇંચ, દ્વારકામાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, અબડાસામાં પાંચ પોઈન્ટ એક ઇંચ, અંજારમાં બે પોઈન્ટ પાંચ, ગાંધીધામમાં બે, લખપતમાં એક પોઈન્ટ નવ ઇંચ, ભેસાણમાં એક પોઈન્ટ સાત, લોધિકામાં એક પોઈન્ટ સાત, ભુજમાં એક પોઈન્ટ છ અને ભરૂચમાં એક પોઈન્ટ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.